લખતરથી વિઠલાપરા સુધી કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલ ફોરલેન રોડની હલકી ગુણવત્તા અને નબળી કામગીરીના કારણે અનેક ફરિયાદો ઉઠી હતી. ત્યારે સરકાર દ્વારા રોડ નિર્માણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની નબળી કામગીરીના કારણે લોકોને ગુણવત્તાયુક્ત માળખાકીય સુવિધાઓથી વંચિત રહેવું પડે છે. ત્યારે લખતર વિઠલાપરા સુધી ફોરલેન રોડની કામગીરી કર્યાને હજુ માંડ ત્રણ વર્ષ થયા છે, ત્યારે ફોરલેન રોડની કામગીરી દરમિયાન ઓળખ ગામ નજીક બનાવેલ સંરક્ષણ દિવાલની નબળી કામગીરી કરાઈ હોવાનું સામે આવ્યું છે. લગભગ બે વર્ષ પહેલા જ ઓળખ ગામ નજીક વિરમગામથી લખતર તરફ આવતા સાઈડની દિવાલ ગત ચોમાસા દરમિયાન ધરાશાયી થઈ હતી. દિવાલો તૂટી પડતા આ સમગ્ર કામગીરી ઉપર ઉચ્ચ તપાસ થાય તેવી માંગ ઉઠી હતી. ત્યારે હાલમાં તંત્ર દ્વારા ઓળખ નજીક પડી ગયેલ દિવાલ નવી બનાવવામાં આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ દિવાલની બાજુમાં જ પાણી ભરાયેલ હોવા છતાં કામગીરી કરાતી હોવાની પણ ગ્રામજનોમાંથી ફરિયાદ ઉઠી છે. મહત્વનું છે કે રોડની સંરક્ષણ દિવાલ નવી બનાવવામાં આવી રહી છે, તો ચોમાસામાં નવી બનાવવામાં આવી રહેલ દિવાલ કેટલો સમય ટકશે તેવા ગ્રામજનોમાં સવાલો ઉઠ્યા છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.